ડભોઈ કુબેર ભંડારી જતા અમાસના દિવસે માર્ગ પરથી પસાર થતા પદયાત્રીઓ માટે માની કૃપા યુવક મંડળ દ્વારા સેવાનો ત્રિવેણી સંગમ. ડભોઈ સેવા અને ભક્તિના સમન્વય સાથે ડભોઈ તાલુકાના ચનવાડા રોડ પર માનવતાની મહેક પ્રસરી રહી છે. છેલ્લા બે વર્ષથી માની કૃપા યુવક મંડળ દ્વારા દર અમાસના દિવસે દર્શનાર્થે જતા લોકો માટે નિઃશુલ્ક ચા, નાસ્તા અને ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. યુવાનોની ટીમ દ્વારા અવિરત સેવા. સિદ્ધપુર અને માંગરોળ ગામના ઉત્સાહી યુવાનો દ્વારા આ સેવા યજ્ઞ ચલાવવામાં આવી રહ્યો છે. દર અમાસના દિવસે સવારે નવ વાગ્યાથી લઈને મોડી સાંજ સુધી અહીંથી પસાર થતા તમામ લોકો માટે પૌષ્ટિક નાસ્તો અને જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. આ સેવા મંડળમાં સભ્યો ખતપૂર્વક જોડાય છે. સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર યુવાનો આ ભગીરથ કાર્યને સફળ બનાવવા માટે મુખ્યત્વે નીચે મુજબના યુવાનો અને તેમની ટીમ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. સંજયભાઈ ઠાકોર માંગરોળ, મુકેશભાઈ ઠાકોર માંગરોળ, પ્રિતેશભાઈ ઠાકોર સિદ્ધપુર. લોકોમાં પ્રશંસા. ચનવાડા રોડ પરથી પસાર થતા મુસાફરો અને શ્રદ્ધાળુઓ આ યુવાનોની નિસ્વાર્થ ભાવના જોઈને તેઓને બિરદાવી રહ્યા છે. ભક્તિની સાથે જનસેવા એ જ પ્રભુ સેવાના મંત્રને આ યુવક મંડળ સાર્થક કરી રહ્યું છે. છેલ્લા બે વર્ષથી સતત ચાલતી આ પ્રવૃત્તિ આવનારા સમયમાં પણ આ જ રીતે ચાલુ રાખવાનો યુવાનોએ નિર્ધાર કર્યો છે.
જય કુબેર. આજ રોજ અમાસ નિમિત્તે માની કૃપા યુવક મંડળ ગ્રુપ દ્વારા સિદ્ધપુર તેમજ જૂની માંગરોળ ના યુવકો દ્વારા અહીંયા ખમણ અને જલેબીનું ભંડારાનું આયોજન કરેલ છે, જેમાં દરેક દર્શનાર્થીઓ ઉત્સાહભેર લાભ લે છે અહીંયા. અને પાંચસો કિલો ખમણ અને સો કિલો જલેબીનું આજે આયોજન કરેલું હતું માની કૃપા યુવક મંડળ દ્વારા. અને આ ભંડારાનો લાભ અમે છેલ્લા બે વર્ષથી એવી રીત ચાલુ રાખીએ છીએ અને અગાઉ પણ આ પ્રમાણે ચાલુ રહેશે.